મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં

એકાદશી એકાદશીની રાતે જો તમે એક મુખથી મીઠું જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારા જીવનમાં થોડાક જ સમયમાં એવો જ ચમત્કાર થશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય તેની સાથે મિત્રો જો જો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં આર્થિક સમસ્યા હશે તો એમાં પણ સુધારો થશે જો તમારા ઘરના કોઈ સભ્યો ના લગ્ન થવાના બાકી હશે અથવા તો જો તેના લગ્નમાં કમિક બાધા આવતી હશે તેમજ જો તેના જીવનમાં કુંડળી દોષ હશે તો એ બધી જ સમસ્યા માંગથી તમને છુટકારો મળી જશે જેથી તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ થશે તો મિત્રો આપણે આજના આ વિડીયોમાં નવેમ્બરે આવનારી ઉત્પત્તિ એકાદશી અથવા તો ઉપના એકાદશી વિશે જાણવાના છીએ તેમજ મિત્રો આ એકાદશીનું મહત્વ શું છે તેમજ મિત્રો આ એકાદશીની રાતે જો તમે એક જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારા જીવનમાં કયો અને કેવો ચમત્કાર થશે તેના વિશે વાત કારણ કે મિત્રો આ ઉત્પત્તિ એકાદશીને સૌથી શુભ એકાદશી માનવામાં આવે છે મિત્રો આ એકાદશીનું વર્ણન છે એ શાસ્ત્રોમાં પણ ઘણું બધું જણાવવામાં આવ્યું છે કારણ કે મિત્રો આ એકાદશી ના દિવસ મિત્રો એકાદશી એટલે કે જે મહિનામાં બે વખત આવે છે સુ અને વધપક્ષ આ એકાદશી આવે છે મિત્રો આમ જોઈએ તો વર્ષમાં એકાદશી આવે છે અને મિત્રો જો તમે આ એ એકાદશીનું વ્રત રહીને તેનું પાલન કરો છો તો મિત્રો તે મનુષ્યને ધર્મ અર્થકામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેની સાથે જ જો મિત્રો તમે આ બધી એકાદશી નું વ્રત ન રહી શકો તો તમે આ દિવસે ભગવાનની પૂજા આરાધના કરીને પણ તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશી રોજ ભગવાન વિષ્ણુ માટે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે કારતક મહિનાની એકાદશીને એકાદશી કહેવામાં આવે છે માનવામાં આવે છે કે જો તમે એકાદશીનું નું શરૂ કરવા માંગો છો તો ઉપના એકાદશીથી શરૂ કરી શકો છો કારણ કે એકાદશીની શરૂઆત આજ દિવસ થી થઈ હતી જો તમારા જીવનમાં કોઈ દુઃખ થવા બાધા આવી રહી છે તો ઉત્પન્ના એકાદશીના દિવસે કેટલાક ઉપાય કરવાથી આ બધા કષ્ટો દૂર થાય છે અને સાથે ધનવર્ષા થશે આ વખતે એકાદશીનું મૃતહસ્તય નક્ષત્રમાં પડી રહ્યું છે મહિનાની એકાદશીઓમાં ઉત્પત્તિ એકાદશી વિશેષ માનવામાં આવે છે તેમજ મિત્રો બદામનું સેવન કરતી વખતે આ વ્રત રાખવામાં આવે છે ભગવાન વિષ્ણુની સાધના વિશેષ ફળ આપે છે કારણ કે એકાદશી વ્રત કરવાથી વ્યક્તિ અગાઉના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે મિત્રો આ એકાદશી છે એ બહુ લાભ આપનારી છે મિત્રો જે લોકો છે એ વ્રત કરવા માંગે છે પણ જો તે શારીરિક રીતે સક્ષમ ન હોય જેવા કે ગર્ભવતી મહિલા છે તેમજ નાના તે લોકોને એક સમયનું ભોજન લઈને પણ આ વ્રત કરી શકાય છે તેમજ તે લોકો જો સાંજના સમયે સાત્વિક ભોજન આ દિવસે લે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે મિત્રો આ વ્રત છે એ તમારે પૂરા મનથી અને સાચી શ્રદ્ધાથી આ વ્રત કરવું જોઈએ જો તમારી ઈચ્છા અથવા તો તમારી સક્ષમતા ન હોય તો તમારે આ વ્રત ન કરવું જોઈએ મિત્રો જ્યારે પણ તમે આ વ્રતના પારણા કરો છો ત્યારે તમારે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ

સમજીએ કે આ એક મુક્તિ મીઠાવાળો ઉપાય કરવો જોઈએ તો મિત્રો આ ઉપાય છે એટલા માટે કરીએ છીએ કે જેથી કરીને આપની સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય તેની સાથે જ મિત્રો જો તમારા જીવનમાં જે દુઃખ અને મુશ્કેલીઓ છે એને દૂર કરવા માટે આપણે આ ઉપાય કરીએ છીએ તેમજ તમારું કોઈ મોટું કામ છે કે જે નપાર પડતું હોય તો તમે મિત્રો તેના માટે આજે આ ઉત્પત્તિ એકાદશીની રાતે આ એક ઉપાય અવશ્ય કરી શકો છો તો મિત્રો આ એક મુક્તિનો ઉપાય છે એ વ્યક્તિ કરી શકે છે કે જે લોકોની પોતાની સર્વ મનોકામના છે એ માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ પાસેથી પૂરી કરાવલી હોય

ઘરની લક્ષ્મી હોય છે આથી આપણે બધા જ તેમનું પૂજન કરીએ છીએ

જગ્યા ઉપર મૂકી દેવાનું છે ગરીબી છે એ તમારા જીવનમાંથી ને માટે જતી રહેશે આથી જો મિત્રો તમે આ ઉત્પત્તિ એકાદશી ના દિવસે આ એક મીઠી મીઠા વાળો ઉપાય તમે કરી લીધો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે મિત્રો મિથુણ છે જેને વાસ્તુશાસ્ત્રમાં બહુ મહત્ત્વની વસ્તુ માનવામાં આવે છે આથી મિત્રો જો તમે આ ઉત્પત્તિ એકાદશીના પાવન પર્વ ઉપર જો તમે આ શુભ વાળો ઉપાય કરો છો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ થઈ શકે છે અને લક્ષ્મી માતાની કૃપા એની ઉપર એવી વર્ષે છે કે એ ઘર ઉપર ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી

તેની સાથે જ જુઓ આ ઉપપત્તિ એકાદશી ના દિવસે તમે આ મીઠાનો આ રીતે ઉપાય કરો છો તો મિત્રો તમારા જીવનમાં એકાદશીની રાતે મીઠાથી આ ઉપાય કરો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે પણ દૂર જતી રહે છે તો મિત્રો હવે આપને જાણીએ કે તમારે આ ઉત્પત્તિ એકાદશી ના દિવસે તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ અને જો મિત્રો તમે આ ભૂલો કરશો તો તમે જે મીઠાનો ઉપાય કરશો તેનું તમને શું પરિણામ નહીં મળી શકે આથી મિત્રો ઉત્પત્તિ એકાદશીના દિવસે તમે આ ભૂલ ભૂલથી પણ ન કરતા તો મિત્રો એકાદશીના દિવસે જો તમે સ્નાન કરવાનું ટાળો છો તો તમારે એ વસ્તુ ન કરવી જોઈએ એકાદશીના દિવસે તમારે વહેલા ઉઠીને સ્નાને ક્રિયા પૂરી કરી લેવી જોઈએ તેમજ સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ કે જેથી કરીને ભગવાન પ્રસન્ન થઈને તેની કૃપા તમારી ઉપર વરસાવે તેની સાથે જ મિત્રો તમારે આ દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ જો તમે વ્રત વગેરે જેવી વસ્તુ રહો છો અને તમે વ્રતનું પાલન કરો છો તો મિત્રો તમારે ફળાહાર કરવો જોઈએ પરંતુ આ ફલાહાર છે એ એક સમય જ કરી શકો છો પણ જો તમે વ્રત માં ભૂખ્યા ન રહી શકો તો મિત્રો તમારી એક તાણો સાત્વિક ભોજન અવશ્ય લઈ લેવું જોઈએ કે જેથી કરીને આ વ્રત તમારી તબિયત ને કોઈ વાંધો ન આવી શકે તેની સાથે જ મિત્રો તમારે આ એકાદશી ના દિવસે ઘરના બધા જ સભ્યો નું સન્માન કરવું જોઈએ ક્યારેય પણ ઘરના કોઈ સભ્યો ને ઊંચા અવાજ થી બોલાવવા ન જોઈએ તેમજ તેને અપશબ્દો બોલવા ન જોઈએ જો મિત્રો તમે આ એકાદશીના આવા પાવન પર્વ ઉપર જો તમે કોઈનું અપમાન કરો છો તો તમને બહુ પાપ લાગી શકે છે હાથી હંમેશા ઘરના મોટા સભ્યોનો તમારે આદર કરવો જોઈએ તેની સાથે જ મિત્રો જો તમે આ એકાદશીના દિવસે સત્ય બોલવાનું રાખશો તો ઈશ્વર તમારાથી હંમેશા ખુશ રહેશે મિત્રો આ સાથે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે એવી માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે તેમજ આ દિવસે કેટલાક ઉપાય કરવાથી પણ જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે તેમજ મિત્રો ઉત્તપના એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાનો શુભ દિવસ માનવામાં આવે છે એવું કહેવાય છે કે વેપારમાં વૃદ્ધિ માટે ઉત્તપના એકાદશીના દિવસે પીળા રંગના ફૂલ ચઢાવવામાં આવે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વેપારમાં કણ પ્રગતિની સંભાવના રહે છે તેમજ ઘર માંની ગરીબી દૂર કરવા માટે ઉત્તપના એકાદશી પર સવાર સાંજ તુલસીના ઝાડ નીચે દીવો પ્રગ અને લક્ષ્મી ચાલીસા નો પાઠ કરજો આ સિવાય પૂજામાં માં તુલસી ના પાન ચઢાવજો આમ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેમજ મિત્રો જો તમારા ઘરમાં ઘણા ઝઘડા ચાલી રહ્યા છે અને પરેશાનીઓ લાંબા સમયથી ચાલી રહી છે તો ઉપના એકાદશી ના દિવસે સ્થાપિત કરજો એવું કહેવાય છે કે આવું કરવાથી પારિવારિક મુશ્કેલીઓ મુક્તિ મળે છે તેમજ મિત્રો ધન સંબંધિત સમસ્યાઓ માંગથી મુક્તિ મેળવવા માટે ઉપના એકાદશી ના દિવસે ભગવાન વિષ્ણુની સામે નવમુખી દીવો કરીને અખંડ જ્યોત પ્રગટાવે જ માતા લક્ષ્મીની કૃપા પણ બની રહે છે તેમજ મિત્રો ઉપર એકાદશી પર ભગવાન વિષ્ણુને ને પંચામૃત થી અભિષેક કરવો અને તુલસીના પાન ઉમેરીને દૂધ અને કેસરથી બનેલી ખીર ચઢાવજો આમ કરવાથી તમારા પૈસાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમારી કમાણી વધશે તમારી કાર્યક્ષમતા વધશે અને ઓફિસમાં તમારી પ્રશંસા થશે ઉત્પન્ન એકાદશી પર સવાર સાંજ તુલસીના ઝાડ પર ઘીનો દીવો પ્રગટાવો અને લક્ષ્મી ચાલીસાનો પાઠ કરજો આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના તુલસી ના પાન ચઢાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરજો આમ કરવાથી તમારી દરિદ્રતા દૂર થાય છે અને તમને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી ની કૃપા પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો એકાદશી પર ભગવાન વિષ્ણુ ની સામે મુખવાળા ઘીનો દેવો પ્રગટાવજો આમ કરવાથી તમારા કરિયરમાં આવનારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે જો દીવામાં માં જગ્યાએ કાલવે વાટનો ઉપયોગ કરવામાં આવે તો આ ઉપાય વધુ અસરકારક છે તેમજ ઉત્પન્ન એકાદશી પર ઘરના પૂજા સ્થાનમાં દક્ષિણાવર્તી શંખ સ્થાપિત કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને સંપત્તિ વધે છે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે અને તેમની કૃપા તમારા સમગ્ર પરિવાર પર રહે છે આ દિવસે દક્ષિણાવર્તી શંખને પિત્તળના વાસન માંગ રાખો અને તેને દુઃખથી અભિષેક કરો અને પછી તેને સ્વચ્છ પાણીથી સાફ કરીને ઘરના મંદિરની ઉત્તર દિશામાં રાખજો માતા લક્ષ્મી તમારા ઘર તરફ આકર્ષિત થશે તેમજ ઉત્પન્નના એકાદશી પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને કપટાણ અને ધાબળાનું દાન કરો અને તેમને ફળ ગોળ મગફળી અને ચીઠી જેવી વસ્તુઓનું દાન કરજો આમ કરવાથી તમને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થશે અને શ્રી હરિના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે તેમજ આ દિવસે વ્રત અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે આ દિવસે શ્રી હરિ ભગવાન વિષ્ણુની પૂજા કરો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો આ દિવસે પીળા રંગના કપડા પહેરવાનો પ્રયાસ કરો પીળો રંગ ભગવાન શ્રી હરી વિષ્ણુને ખૂબ પ્રિય છે એટલા માટે આ દિવસે પીળા વસ્ત્રો પહેરો અને ભગવાનને કેસરનો તિલક લગાવો અને જાતે જ લગાવો આ દિવસોમાં দানનું ઘણું મહત્વ છે આ દિવસે તમારા પોતાના હાથથી પરોપકારી કાર્ય કરવાનો પ્રયાસ કરો તેમજ શક્કરિયા વને શેડીનું દાન કરજો કે જેના કારણે ઘરમાં ગ્રહ દોષ નથી આવતા તેમજ મિત્રો માગશર મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાની પરંપરા છે એટલા માટે આ દિવસે શંખની પૂજા અવશ્ય કરવી જોઈએ આરતી કરો અને પૂજા પછી શંખમાં પાણી ભરીને આખા ઘરમાં છાંટો તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે તેમજ મિત્રો ઉત્પન્ન એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ની પૂજા વિશેષ મહત્વ છે આ દિવસે માતા એકાદશીનો જન્મ થયો હતો તેથી માતા એકાદશીની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે માતા એકાદશીએ ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રગટ થયા હતા જેના કારણે તેમને ભગવાન વિષ્ણુની પુત્રીના પાંચ રૂપિયા માંગ પણ જોવામાં આવે છે કારણ શું મહત્વ છે મિત્રો એકપક્ષીય પક્ષીય એ એક અનન્ય પ્રકારનું નાળિયેર છે જેમાં માત્ર એક આંખ અથવા છિદ્ર હોય છે તેનાથી વિપરીત સામાન્ય નાળિયેર ને ત્રણ આંખો હોય છે ધાર્મિક દૃષ્ટિકોણથી તે અત્યંત પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ એકતરથી નાળિયેરમાં નિવાસ કરે છે તેને અર્પણ કરવાથી અથવા તેને તમારા ઘરમાં રાખવાથી ધન સંપત્તિ સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે તે વાસ્તુ દોષોને દૂર કરવા અને નકારાત્મક ઉર્જા દૂર કરવામાં પણ મદદરૂપ છે તેમજ ધાર્મિક માન્યતાઓ અનુસાર એક તરફી નાળિયેરને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતિક માનવામાં આવે છે આ ફળને ભગવાન વિષ્ણુનું પ્રિય ફળ માનવામાં આવે છે જેમણે પોતે આ ફળ પૃથ્વી પર લાવ્યા હતા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ ભગવાન વિષ્ણુને એક નારીએ અર્પણ કરે છે તો તેના જીવનમાં ધનની કમી નથી આવતી અને તેને સુખ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે વ્યવસાયમાં સફળતા મેળવવાની સાથે આ ઉપાય વાસ્તુ દોષોથી મુક્તિ અપાવવામાં પણ મદદગાર છે ભગવાન વિષ્ણુને એકતરથી નારિયેળ અર્પણ કરવાથી પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે મિત્રો આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે મિત્રો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને ગોગાની વાતો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તમે વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય લક્ષ્મી માં